મિત્રો, અહીંયા એક આપને એવરેજ ગોતવાનો પ્રશ્ન આપ્યો છે, તો જોઈએ. Find the average of first 20 multiple of 7. કેવા શું માગે છે? તો કે 7ના ઘડિયામાં આવતી 20 સુધી લઈ જવાની, 20 સુધી લઈ જવાની સંખ્યા. એટલે વસ્તી શું કરે ખબર? 7 એકુ 7, 7 દુ 14, 7 તેરી 21, આ 20 સુધી લઈ જાય. મિત્રો, આ નથી કરવાનું આપણે. તો આપણે શું કરવાનું? તો જોઈએ કે 20 સુધી છે, બરાબર? 10 અને 11 20 સુધી સંખ્યા હોય તો એની વચ્ચે શું આવે? તો એટલી ખબર પડવી જોઈએ કે 10 અને 11ની વચ્ચેની સંખ્યા આવે. 10 અને 11ની વચ્ચેની એટલે તો કે 7 10 70, 11 સત્તા 77. આ બંનેની એવરેજ તમે ગોતી લ્યો ને એટલે આપણો જવાબ મળી ગયો. હવે મારે આની એવરેજ નથી ગોતવી, એમાં ટોટલ મારવો પડે. 70 પ્લસ 77 ડિવાઈડ બાય 2, આમ કરો તો થઈ જાય, પણ આપણે એ નથી કરવું. શું કરવું? તો કે આ બંનેનો ડિફરન્સ, બરાબર? આમાં આને પણ બેઝ લીધી. હવે ડિફરન્સ 7 આવ્યો, કેટલી સંખ્યા? તો કે 2, એટલે 3.5. બેઝ આપણે 70 લીધી હતી, 70 પ્લસ 3.5, 73.5 આપણો આન્સર છે. તો જોઈએ, આ રહ્યો, જો 73.5 આપણો આન્સર છે.